નમસ્કાર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણા નવા વિડીયોમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં થશે વીસથી પાંત્રીસ ટકાનો વધારો. તો ફેમિલી, વીડિયો અંત સુધી જોજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો. તો આઠમા પગાર પંચના સમાચાર. દેશના ઓગણપચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને અડસઠ લાખ પેન્શનરો માટે મહત્ત્વના સમાચાર. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો સાતમા પગાર પંચ બાદ આઠમું પગાર પંચ લાગુ કરવાની માંગ સાથે લાંબા સમયથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. હવે કેન્દ્રીય કર્મચારીઓને નવા પગાર પંચને લગતા સમાચાર મળી શકે છે, કેમ કે તે અંગેની ચર્ચાએ જોર પકડ્યું છે. તો ચાલો જાણીએ કે આઠમા પગાર પંચના અમલને લઈને સરકાર તરફથી શું સંકેતો મળી રહ્યા છે અને આ પછી સરકારી કર્મચારીઓના પગારમાં કેટલો વધારો થશે. તો કર્મચારીઓને સરકાર પાસેથી ઘણી અપેક્ષાઓ છે. હવે મોંઘવારી વધી રહી હોવાથી કર્મચારીઓ પણ તેમના પગાર વધારવાની રાહ જોઈ રહ્યા છે. આવી સ્થિતિમાં હવે કર્મચારીઓને જલ્દી જ આઠમા પગાર પંચનો લાભ મળી શકે છે. તો કર્મચારીઓ વારંવાર ફરિયાદ કરે છે કે મોંઘવારી ઝડપથી વધી રહી છે, તેમની જરૂરિયાતો પૂરી થતી નથી. હવે આ ફરિયાદોને ધ્યાનમાં રાખીને સરકાર અને કેન્દ્રીય પગાર પંચે સરકારી કર્મચારીઓના પગાર ધોરણમાં ઘણી ભલામણો સાથે સુધારા કર્યા છે. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે સરકારે ઓગણીસો છેતાલીસમાં પ્રથમ વખત પગાર ધોરણ આયોગની રચના કરી હતી, જે બાદ જે કમિશનની રચના કરવામાં આવી તેમાંથી કર્મચારીઓ ખુશ જણાતા ન હતા, દરેકની ટીકા થઈ. તેમને ધ્યાનમાં રાખીને આ વખતે કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચના મહત્ત્વના ફેરફારો કર્યા છે. જોકે સરકારે અગાઉના બે પગાર પંચોમાં ફુગાવામાં વધારો અને આર્થિક માળખામાં ફેરફારની ઝલક આપી હતી. પગાર પંચમાં કેન્દ્રીય કર્મચારીઓના પગાર માળખામાં ઘણા સુધારા કરવામાં આવ્યા હતા, જેના કારણે લાખો કર્મચારીઓની આર્થિક સ્થિતિને નવી દિશા મળી છે. પરંતુ હવે આઠમા પગાર પંચને લઈને ઘણી ચર્ચાઓ ચાલી રહી છે. જો તમે નથી જાણતા કે છઠ્ઠા પગાર પંચનું પરિણામ શું આવ્યું હતું, તો તેની વાત કરીએ તો તો તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે છઠ્ઠા પગાર પંચની સ્થાપના જુલાઈ બે હજાર છમાં કરવામાં આવી હતી, જેને ઓગસ્ટ બે હજાર આઠમાં મંજૂરી મળી હતી, જેમાં મિનિમમ બેઝિક સેલેરી સાત હજાર રૂપિયા રાખવામાં આવી હતી. ફિટમેન્ટ ફેક્ટરની રજૂઆતમાં કેન્દ્ર સરકાર દ્વારા એક પોઈન્ટ ચુમ્મોતેરની ભલામણ કરવામાં આવી હતી, જે બાદ વધારીને એક પોઈન્ટ છ્યાસી કરવામાં આવ્યો હતો.
તે જ સમયે તેના અમલીકરણ અંગે તમને જણાવી દઈએ કે પહેલી જાન્યુઆરી બે હજાર છથી લાગુ કરવામાં આવ્યું હતું. જોકે કર્મચારીઓને પહેલી સપ્ટેમ્બર બે હજાર આઠથી ભથ્થાનો લાભ મળ્યો હતો. તે જ સમયે જીવન ભથ્થા સોળથી વધારીને બાવીસ ટકા કરવામાં આવ્યા હતા. સાતમા પગાર પંચની વિશેષતાઓ. તેમની સ્થાપના વિશે તમને જણાવી દઈએ કે સાતમા પગાર પંચની રચના અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ કરવામાં આવી હતી, જેનો અમલ જાન્યુઆરી પહેલી બે હજાર સોળથી કરવામાં આવ્યો હતો. જેમાં મિનિમમ બેઝિક સેલેરી અઢાર હજાર રૂપિયા રાખવામાં આવી હતી, જ્યારે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન ટકા હતું. આ પગાર પંચમાં મૂળ પગારમાં અગિયાર હજાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. કર્મચારીઓને આઠમા પગાર પંચ પાસેથી શું અપેક્ષા છે તેની વાત કરીએ તો તાજેતરમાં આઠમો પગાર પંચ ચર્ચાનો વિષય બની છે. જ્યાં સુધી માહિતી ઉપલબ્ધ છે ત્યાં સુધી આઠમું પગાર પંચ બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે, પરંતુ હજુ સુધી કેન્દ્ર સરકારે આ માટે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. તો બીજી બાજુ એવું પણ માનવામાં આવે છે કે આ પછી મૂળ પગારમાં વીસથી પાંત્રીસ ટકાનો વધારો થઈ શકે છે, એટલે કે લેવલ વનના પગારમાં ચોત્રીસ પાંચસો સાઠ રૂપિયા સુધી હોઈ શકે છે. તે જ સમયે લેવલ અઢારમાં પગાર ધોરણ ચાર પોઈન્ટ આઠ લાખ રૂપિયા સુધીનો વધારો થઈ શકે છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને આકર્ષક લાભ આપી શકે છે. તો અંતમાં વાત કરીએ તો આઠમા પગાર પંચમાં અનેક ભથ્થાઓનું વિસ્તરણ થઈ શકે છે. તે જ સમયે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે સરકારે પે મેટ્રિક્સ તૈયાર કરવા માટે એક પોઈન્ટ બાણું ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કર્યો છે, જેના કારણે કર્મચારીઓને ઘણો ફાયદો મળી શકે છે. તો ફેમિલી મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી માહિતી તમને રોજે રોજ મળતી રહેવાની છે. તો ફરીવાર મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.